આજરોજ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર સિઝનનો પહેલો વરસાદ વરસ્યો છે, ત્યારે ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવા મનમોહક દ્રશ્યો સર્જાયા હતા. આજરોજ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર સિઝનનો પહેલો વરસાદ વરસ્યો હતો, જેના કારણે મંદિર પરિસર અને તેની આસપાસનો વિસ્તાર એક મહાકાવ્ય સમાન આકર્ષક દ્રશ્યમાં પરિવર્તિત થયો હતો. મોસમના પહેલા વરસાદે સ્વયં ઇન્દ્રદેવને મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું વૈભવમય વાતાવરણ સર્જાયું હતું. તો સોમનાથ મંદિર જે દ્વાદશ જ્યોતિર્લિંગમાં સૌપ્રથમ છે. હિન્દુ પરંપરા અનુસાર પ્રથમ વરસાદ જનજીવન માટે શુભ સંકેત માનવામાં આવે છે અને તે દેવી દેવતાની કૃપા અને પ્રસાદીનું પ્રતીક ગણાય છે. ત્યારે સોમનાથ મંદિરના પ્રાંગણમાં મુસળધાર વરસાદના જળ મંદિરના પવિત્ર શિખર પર વરસતા લોકો આ જોઈને આનંદ મુગ્ધ થઈ ગયા હતા. તો આ પ્રથમ વરસાદ સાથે જ સોમનાથ મંદિરમાં છોડવાની હરિયાળી પણ વધુ ખીલી ઉઠી હતી. તો મંદિરની પડખે ગાજતો રત્નાકાર સમુદ્ર પણ ઇન્દ્રદેવની સાથે મહાદેવના ચરણ ધોવા મંદિર તરફ પ્રયાણ કરતો હોય તેવું મોહક દ્રશ્ય સર્જાયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.